કેરી જલ્દી. સારું દેખાતું છે, ચાલો છે. દાદી, લાઈટ નહીં મળે એવું કે? હા હા, મેં કો લાઈટ નહીં મળે એમ કર્યું. પાણી બટન નહીં અહીંયા, બટન પાણી.
કશે એટલે
હા,
કઈ હવે
એટલે દરરોજ ના ચાલે?
મેં ચાલુ જ નહીં કર્યું. નીરવ ચાલુ કરી ગયેલો ને પછી ચાલુ જ નહીં કર્યું.
હા, કઈ રે થયો હવે?
છે હા કે.
અનાજ લાવવાનું રહી ગયું તે.
ના માં રોટલી છે, ના ડબ્બુમાં શાક છે, ના માં ભજીયા ને પૂરી ને હું છે. ખાઈ લેજો.
નમસ્તે મિત્રો, હું જીતુ ધોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. Jay jalaram annapurnaમાં સૌનું સ્વાગત છે મિત્રો. આજે મિત્રો હોળી છે, તો હોળી નિમિત્તે દર વર્ષે આપણે આસપાસ વિસ્તારમાં Jay jalaram annapurna સેવા દ્વારા મદદ કરવામાં આવે છે. આ વર્ષે મિત્રો બહુ ઘણા પરિવારને નથી મદદ કરાઈ, ત્રણથી ચાર જ પરિવારને આપણે અનાજ આપ્યું. અને છેલ્લે આજે હોળીના તહેવારના દિવસે દાદી નિરાધાર છે, એને રસોઈ બનાવી, રસ રસ પૂરી, રોટલી, શાકને આપીને દાદીને મદદ કરી છે. અમારા પણ આસપાસ વિસ્તારમાં આવું કોઈ પરિવાર નિરાધાર હોય, વાર તહેવાર હોય, તેવા પરિવાર બનાવી નથી શકતા, જેથી ઇવન આવા વાર તહેવારના દિવસે રહી જાય છે. બીજું ખાસ મિત્રો એક માહિતી આપવા માંગુ કે એક વખત મારા મિત્રએ મને કોમેન્ટ કર્યું કે જીતુભાઈ, તમે વાર તહેવાર જ કેમ એવા પરિવારને જમાડશો, બાકીના દિવસ આ પરિવારને શું ભૂખ નથી લાગતી કે કંઈ તકલીફ નથી પડતી? તો મિત્રો એવું નથી, બાકીના દિવસોમાં પણ આપણે અમુક કોઈ જરૂરિયાત હોય એને મદદ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. હું પણ એટલો મોટો વ્યક્તિ નથી કે આસપાસ વિસ્તારમાં એટલા બધી મોટી સંખ્યામાં પરિવાર છે કે દરેક પરિવારને મદદ કરવો મુશ્કેલ છે, પણ પ્રયત્ન કરતા રહીએ છીએ. દાતાઓના સહકારથી જે કંઈ પરિવાર તકલીફમાં છે એને મદદ કરવાનો પ્રયત્ન કરે છે. પણ વાર તહેવારે મિત્રો એવા કોઈ પરિવાર રહી જ ના જાય. વાર તહેવારે એવો બી એવું વિચાર કે કદાચ અમારો સારી પરિસ્થિતિ હતી તો બાકીની ત્યાં જે રસોઈ બનાવી એવું જ અમે પણ આજે બનાવીને જમતે. એવા પરિવાર ને વાર તહેવારના દિવસે રહી ન જાય એને માટે વાર તહેવાર આજુબાજુ વિસ્તારમાં જે કોઈ પરિવારો છે એને મદદ કરવાનો પ્રયત્ન કરું છું.
તો મિત્રો, હોળીના તહેવારના દિવસે દર વર્ષે આપણે નિરાધાર પરિવારને કંઈક ને કંઈક જમાડીએ છે. તો આજે ડુમલાવ ગામ ભિનાર ફળિયાના નિરાધાર દાદી છે, એને શાક, રોટલી, રસપુરી આપીને જમાડ્યું છે. તમારા પાસે વિસ્તારમાં કોઈ પરિવાર નિરાધાર હોય તો વાર તહેવારે બનાવીને જે બનાવી શકતા નથી એવા પરિવારને જમાડવાનો પ્રયત્ન કરો. જય જવાન, જય કિસાન.